હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન અગિયારસ નિમિત્તે નાનું એવું અને ખૂબ સુંદર ભજન મેં નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ચોખાની મુઠડીને તુલસીની માળા, દર્શન દિયો તો પ્રભુ આવી છું. નંદ કિશોર અલબેલા કાના, મુખડું જોવા હું આવી છું. ચોખાની મુઠડીને તુલસીની માળા, દર્શન દિયો તો પ્રભુ આવી છું. નંદ કિશોર અલબેલા કાના, મુખડું જોવાને હું તો આવી છું. નથી હું માંગતી બંગલાને ગાડી, નથી હું માંગતી મેડીના મોલ, રહેવાને ઝૂંપડી દેજો પરમેશ્વર, દુબળપણું દેખાડશો નહીં. નથી હું માંગતી બંગલાને ગાડી, નથી હું માંગતી મેડીના મોલ, રહેવાને ઝૂંપડી દેજો પરમેશ્વર, દુબળપણું દેખાડશો નહીં. ચોખાની મુઠડીને તુલસીની માળા, દર્શન દિયો તો પ્રભુ આવી છું. નંદ કિશોર અલબેલા કાના, મુખડું જોવાને હું તો આવી છું. ચોખાની મુઠડીને તુલસીની માળા, નથી હું માગતી લાડવાને લાપસી, નથી હું માંગતી શ્રીખંડ પૂરી, જમવાને જુવાર દેજો પરમેશ્વર. નથી હું માંગતી લાડવાને લાપસી, નથી હું માંગતી શ્રીખંડ પૂરી, જમવાને જુવાર દેજો પરમેશ્વર, દુબળપણું દેખાડશો નહીં. નથી હું માંગતી લાડવાને લાપસી, નથી હું માંગતી શ્રીખંડ પૂરી, જમવાને જુવાર દેજો પરમેશ્વર, દુબળપણું દેખાડશો નહીં. ચોખાની મુઠડીને તુલસીની માળા, દર્શન દિયો તો પ્રભુ આવી છું. નંદ કિશોર અલબેલા કાના, મુખડું જોવાને હું તો આવી છું.
નથી હું માંગતી સાડીને સેલા, નથી હું માંગતી હીરાના ચીર, ઓઢવાને કામળી દેજો પરમેશ્વર દુબળપણું દેખાડશો નહીં. નથી હું માંગતી સાડીને સેલા, નથી હું માંગતી હીરાને શીર, ઓઢવાને કામળી દેજો પરમેશ્વર દુબળપણું દેખાડશો નહીં. ચોખાની મુઠડીને તુલસીની માળા, દર્શન દિયો તો પ્રભુ આવી છું. નંદ કિશોર અલબેલા કાના મુખડું જોવાને હું તો આવી છું.